નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું સાગર સર સોશિયલ સાયન્સ સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર વન ધુરંધર સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ચાલો હવે વિજ્ઞાન પૂરું ને સામાજિક વિજ્ઞાનની ધુરંધર સિરીઝ ચાલુ. તો મિત્રો, હવે સામાજિક વિજ્ઞાનમાં જો મેં એક સરસ મજાનું તમારા માટે એક મટીરિયલ બનાવ્યું છે. તો આ મટીરિયલ છે ને એ એકદમ એમાં શબ્દો ઓછા છે પણ સમજણ વધારે છે. એટલે કેવું હોય કે યાદ ઓછું રાખવાનું, વાંચવાનું ઓછું, પણ લખવાનું કેવું વધારે. એટલે આપણી પાસે જરૂરી શબ્દો હોય અને નાના નાના શબ્દો દ્વારા આપણે સરસ મજાના મરી મસાલો, ચીઝ બધું નાખીને વાક્ય સરસ બનાવી શકીએ. એટલે સમજી ગયા ને? આપણે વાક્ય બનાવતા તો આવડી જાય, ત્રણ શબ્દ આપો તો ત્રણ શબ્દો ઉપરથી આખું વાક્ય બનાવી દઈએ. તેની જેમ એવા અમુક આઈએમપી પોઈન્ટ્સ દ્વારા, શબ્દો દ્વારા એ જે યાદ રાખવાના છે એ યાદ રાખીને આખું વાક્ય બનાવી જાય. અને પછી જે બી પ્રશ્ન પૂછાય, પછી ભલે ને એક માર્કનો હોય, બે માર્કનો હોય કે ત્રણ માર્કનો હોય, તમને તો આવડી જ જાય. ઓકે, તમે તો હોશિયાર છો. તો આપણે પણ આવી સરસ મજાની એકવાર જોઈ લઈ તો આપણે પરીક્ષામાં પૂરેપૂરા માર્ક આવી જાય. તો ચાલો આપણે શરૂઆત કરીએ ભારતનો વારસો. તો ભારતનો વારસો એટલે શું? કે આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ. એટલે શું થાય? વારસો, કે જે આપણને ક્યાંથી મળ્યો છે? આપણા પૂર્વજો તરફથી મળેલો છે. એને શું કહેશું? વારસો. તો એ વારસાના બે પ્રકાર છે. કયા પ્રકાર છે? બે પ્રકાર. એક કેવો છે? ભારતનો પ્રાકૃતિક વારસો. અને બીજો કેવો છે? ભારતનો બીજો કેવો છે? ભારતનો સાંસ્કૃતિક વારસો. હવે પ્રાકૃતિક વારસો પહેલાં જોઈ લઈએ કે પ્રાકૃતિક વારસામાં શું આવશે. તો કે ભારતના પ્રાકૃતિક વારસામાં ચાર વસ્તુ આવશે. પહેલાં શું આવશે? ભૂમિ દ્રશ્યો. ભૂમિ એટલે જમીન ઉપરના દ્રશ્યો. તો જમીનમાંથી આપણને શું મળી આવે? તો કે ખનીજ, જે કુદરતી આપણને મળેલું છે. શું છે? ખનીજ, જે કુદરત આપણને આપતો રહેલો છે. પછી સરસ મજાની આવી નવી જાતના પશુ અને પંખીઓ, પછી નદીઓ, પછી તો કે તરાઈના સરસ મજાના જંગલો અને એકદમ નિર્મળ જગ્યાએ બદ્રીનાથ અને કેદારનાથ જેવી જગ્યાઓ કે જ્યાં જોતા આપણું મન હરાઈ જાય એવી મનોહર જગ્યાઓ. તો આ બધું કોના તરફથી મળેલું છે? તો કે કુદરત તરફથી મળેલું છે. એટલે એને આપણે કહેશું પ્રાકૃતિક વારસો.
તો પ્રાકૃતિક વારસામાં પ્રથમ ભૂમિ દ્રશ્ય આવે, તો એમાં આપણે ખનિજો વિશે, પશુ પંખીઓ વિશે, નદીઓ, તરાઈના જંગલો, બદ્રીનાથ ને કેદારનાથ વિશે લખશું એટલે એના પોઈન્ટ્સ મળશે આપણને, માર્ક્સ મળશે. પછી નેક્સ્ટ છે નદીઓ. તો આપણા ભારતની અંદર કેટલી નદીઓ છે? ગંગા, જમના, સરસ્વતી, ગોદાવરી, કૃષ્ણા, કેટ કેટલી નદીઓ છે. તો આવી નર્મદા, તાપી, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી, સરયુ, યમુના, આટલી બધી નદીઓથી ભરપૂર આપણો ભારતનો વારસો છે. અને નદીને લોકમાતાનું પણ બિરુદ આપવામાં આવે છે, કારણ કે મા આપણને શું કરે? પોષણ આપે, આપણી કેર કરે. એવી જ રીતે આ નદીઓ છે એ આપણી કેર કરે છે. જો પાણી વગર મનુષ્ય કાંઈ પણ ન કરી શકે, ખાવાનું પણ ન બનાવી શકે અને તરસ લાગે તો પી પણ ન શકે પાણી. પણ નદીઓમાંથી આપણને સતત મીઠું સરસ મજાનું પાણી આપણા ઘર સુધી મળતું રહેલું છે. તો એ શેના કારણે? નદીઓના કારણે. તો નદી જીવનદોરી છે અને નદી આપણી લોકમાતા પણ છે. પછી આવે વનસ્પતિ જીવન. આપણે ખોરાક માટે ઉપયોગ કરીએ છીએ, કેટ કેટલી વનસ્પતિઓ આપણે થઈ છે, તો એ બધી વિશે આપણે પોઈન્ટ સરસ રીતે યાદ રહી જાય અને આપણે લખી શકાય. અને પછી આવે વન્યજીવ. તો કે વન્યજીવો છે જે જંગલ છે એનું રક્ષણ કરે છે, જંગલમાં પોતાનું જીવન જીવે છે અને આહાર શૃંખલા સરસ રીતે જાળવી રાખે છે. અને વન્યજીવો વિશે પણ આપણે સરસ મજાનું લખી શકીએ કે કેટલા કેટલા વન્યજીવો છે, એના બધા વિશે આપણે વાંચી લેજો. એટલે પ્રાકૃતિક વારસામાં મેઇન આપણે ચાર વસ્તુ યાદ રાખવાની છે: ભૂમિ દ્રશ્યો, નદીઓ, વનસ્પતિ અને વન્યજીવન. પછી આગળ આપણે જોઈ ભારતનો સાંસ્કૃતિક વારસો. હવે સાંસ્કૃતિક વારસો જે માણસોએ જેનું સર્જન કરેલું છે એવા વારસાને શું કહેવાય? માનવ સર્જિત. આ સાંસ્કૃતિક વારસો કેવો હોય છે? માનવ સર્જિત છે. તો કે ભારત દેશની અંદર આ વારસો કઈ રીતે જોવા મળે છે? તો કે ભારત દેશની અંદર ઘણા બધા લોકો આવ્યા અને ઘણા બધા લોકોએ પોતાની સંસ્કૃતિનું આદાન પ્રદાન કરી અને ભારતની સંસ્કૃતિને સમૃદ્ધ બનાવી અને ઘણા બધા શિલ્પો અને સ્થાપત્યો એ લોકોએ અહીંયા બનાવ્યા અને કલા શીખવી. એટલે એમાં શું આવશે? કેટલા કેટલા લોકો આવ્યા હતા આપણને ખબર છે: શક, ક્ષત્રપ, કુષાણ, હુણ, ઈરાની, તુર્કી, આરબ, મુઘલ, પારસી, અંગ્રેજો, ફ્રેન્ચો, એ બધા લોકોએ પોતાની સંસ્કૃતિનું આદાન પ્રદાન કરી અને ભારતની સંસ્કૃતિને સમૃદ્ધ બનાવી. અને આ પાંચ હજાર વર્ષ પ્રાચીન ઘણી બધી વસ્તુઓ છે એ આપણે સંસ્કૃતિમાંથી મળી આવે છે. તેવી કઈ કઈ વસ્તુઓ છે? તો કે દેવદેવીઓની મૂર્તિઓ, પછી માનવ શિલ્પ, પશુઓ, રમકડા, દાઢીવાળા પુરુષનું શિલ્પ અને નર્તકીની મૂર્તિ. આ બધી વસ્તુઓ આપણને સાંસ્કૃતિક વારસામાં છે. અને બીજું આપણે જોઈ તો કે આપણા ભારતના સાંસ્કૃતિક વારસાની અંદર ઘણા બધા મંદિરો છે, ઘણા બધા શિલાલેખો આવેલા છે, સ્તૂપો છે, વિહારો છે, ચૈત્યો છે, મકબરા, મસ્જિદ, કિલ્લા, ગુંબજ, રાજમહેલ, દરવાજા અને ઇમારતો જે છે, ઘણું બધું આપણા ભારતીય સાંસ્કૃતિક વારસામાં આવેલું છે. ભારતનો સાંસ્કૃતિક વારસો લખો, એટલા પોઈન્ટ્સ લખો એટલે આરામથી ત્રણ માર્ક મળી જશે અને તમને પૂરેપૂરા ત્રણ માર્ક મળશે. ઓકે, તો હવે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. ભારતની અંદર એક રાજ્ય છે જેનું નામ છે ગુજરાત. ગુજરાત એટલે આપણું રાજ્ય. હલો કહીને હલો આમજી મુંબઈ, એની જગ્યાએ આપણું ગુજરાત. કેવું ગુજરાત? જય જય ગરવી ગુજરાત, ગૌરવ કરાવે એવું આપણું ગુજરાત. તો એમાં પણ આપણને ઘણા બધા અવશેષો મળી આવેલા છે. તો કઈ કઈ જગ્યાએથી અવશેષો મળી આવેલા છે અને કહેવાય પુરાતત્વીય સ્થળો. કયા પુરાતત્વીય સ્થળો છે? તો યાદ રાખો, ચાર છે. લોથલ, રંજપુર એટલે રંગપુર, રંગપુર, ધોળાવીરા અને રોજડી. લોથલ, રંગપુર, ધોળાવીરા અને રોજડી. લોથલ છે એ ધોળકામાં આવેલું છે, અમદાવાદ જિલ્લામાં. રંગપુર છે એ લીંબડી તાલુકામાં આવેલું છે, સુરેન્દ્રનગર જિલ્લામાં. અને ધોળાવીરા તો તમને ખબર જ છે ક્યાં આવ્યું છે, કચ્છમાં. અને રોજડી ક્યાં આવ્યું છે? તો કે એ શ્રીનગર શ્રીનાથગઢ પાસે રાજકોટમાં આવેલું છે, ગોંડલ તાલુકા પાસે. આગળ જોઈએ તો કે ગુજરાત છે એ ગુજરાત છે. તો ગુજરાતની અંદર બીજું શું સ્થાપત્ય આવેલું છે તો એના વિશે જોઈએ. તો ગુજરાતની અંદર વડનગરમાં કીર્તિ તોરણ આવેલું છે અને ત્યાં એક મહોત્સવ પણ ઉજવાય છે, યાદ રાખજો મિત્રો, જેનું નામ છે તાનારીરી મહોત્સવ. હવે આ તાનારીરી કોણ છે? તો કે તાનારીરી તમે નરસિંહ મહેતાને ઓળખો ને? તો કે અન એ નરસિંહ મહેતાની દીકરીનું નામ છે કુંવરબાઈ. તો કે હા, એ યાદ છે, નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈ. હવે કુંવરબાઈની દીકરીનું નામ છે શર્મિષ્ઠા. તો કે એના ઉપરથી શર્મિષ્ઠા તળાવ પણ આવેલું છે અને એની દીકરીનું નામ છે તાનારીરી. હવે આ જે મલ્હાર રાગ, કે જ્યારે અકબરનો એક કહેવાય ને કે ગાયક હતા તાનસેન. હવે જ્યારે તાનસેનને અગ્નિ રાગ, જ્યારે એના ગુરુનું અવસાન થયું ત્યારે એને એક રાગ દ્વારા અગ્નિ પ્રગટાવી હતી. તો એ રાગથી એના શરીરમાં પણ ખૂબ અગ્નિ થઈ ગઈ હતી. તો એને એ રાગથી પ્રગટિત કરેલી હતી અગ્નિ.
તો એને મટાડવા માટે એક રાગ હોય જે છે મલ્હાર રાગ. અને આ મલ્હાર રાગ નરસિંહ મહેતાને આવડતો હતો, એને કુંવરબાઈને શીખડાવ્યો, કુંવરબાઈએ શર્મિષ્ઠાને શીખડાવ્યો અને શર્મિષ્ઠાએ તાનારીરીને શીખડાવ્યો. તો તાનારીરીને આ રાગ આવડતો હતો, પણ તાનારીરીની પાસે એ આવ્યા તાનસેન અને તાન તાનારીરીએ વડનગરની અંદર એક સરસ મજાના ત્યાં મંદિરમાં એ રાગ ગાયો અને એની અગ્નિ શાંત થઈ. અને એ રાગ સાંભળીને એને એમ થયું કે આ આવા સરસ કલાકારો તો દિલ્હીની રાજધાનીમાં શોભે, એટલે એને આમંત્રણ આપ્યું. પણ એના સુબાએ બળજબરી કરી, પણ તાનારીરીએ પોતાનું જે સ્વમાન છે એ પહેલાંના સમયમાં એવું હતું કે એ દીકરીઓ બહાર જાય નહીં ક્યાંય, તો એટલા માટે એ સ્વમાન ન ખોટે એટલે એટલા માટે એને કહેવાય ને કે કૂવામાં ઝંપલાવ્યું અને જેથી કરીને એનું મૃત્યુ થઈ ગયું. એટલે આ તાનારીરી આવી સ્ટોરી છે, મેં સાંભળી છે એટલા માટે તમને જણાવું છું. અને એટલા માટે પછીથી દિલ્હીના રાજાને અકબરને ખૂબ દુઃખ થયું અને ત્યાં દર વર્ષે તાનારીરી મહોત્સવ ઉજવવામાં આવે છે. અને ચાર ત્રણેક વર્ષ પહેલાં અહીંયા એક સરસ મજાનો રેકોર્ડ પણ સર્જ વિશ્વ વર્લ્ડ રેકોર્ડ પણ થયો હતો સંગીતમાં. એટલે આ તાનારીરી મહોત્સવ વડનગરમાં ઉજવવામાં આવે છે. જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં અશોકનો શિલાલેખ આવેલો છે અને મહોબત ખાનનો મકબરો ખૂબ જ જોવાલાયક છે. પછી મોઢેરાનું સૂર્ય મંદિર આપણને યાદ છે, ત્યાં પણ એક ઉત્સવ ઉજવાય છે, ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ, એકદમ સરસ હોય છે અને એ ફાગણ મહિનામાં પણ હોય છે. એટલે એકદમ સરસ મજાનો ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ હોય છે અને એનું ઉદ્ઘાટન આપણા ગુજરાતના જે મુખ્યમંત્રી હોય એ કરે છે. પછી છે ચાંપાનેર. ચાંપાનેરનો દરવાજો આપણે જાણીતો છે. સિદ્ધપુરનો રુદ્ર મહાલય પણ એક સરસ મજાનું છે અને વિરમ ગામમાં મુનસર તળાવ આવેલું છે. અને અમદાવાદની તો હેરિટેજ સિટી તરીકે ઓળખાય છે. આપણા ગુજરાતનું હેરિટેજ સિટી એટલે એ કયું છે? અમદાવાદ. કારણ કે અહીંયા ઘણું બધી જોવાલાયક સ્થળો, સાંસ્કૃતિક વારસાના સ્થળો આવેલા છે. એટલે આખું સાંસ્કૃતિક વારસાના શહેર તો કયું આવશે? અમદાવાદ. એમાં જામા મસ્જિદ, ઝૂલતા મિનારા, સીદી સૈયદની જાળી, હઠીસિંગના દેરા. અને અહીંયા પણ એક ઉત્સવ છે, પતંગ ઉત્સવ અને કાંકરિયા કાર્નિવલ. આ બે ઉત્સવ અમદાવાદમાં ઉજવાય છે. જો યાદ રાખજો, ત્રણ ઉત્સવ. તાનારીરી મહોત્સવ ક્યાં? વડનગરમાં. ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ ક્યાં? મોઢેરા સૂર્ય મંદિરમાં. અને પતંગ ઉત્સવ અને કાર્નિવલ, કાંકરિયા કાર્નિવલ ક્યાં? અમદાવાદમાં. પછી પાટણની અંદર સહસ્ત્રલિંગ તળાવ આવેલું છે, વડોદરાનો રાજમહેલ, નવસારીની પારસીની અગિયારી, દ્વારકામાં દ્વારકાધીશનું મંદિર અને જગતગુરુ શંકરાચાર્ય છે એની એક પીઠ શારદા પીઠ આવેલી છે. ચારમાંની એક પીઠ, દક્ષિણ દિશા તરફની એક પીઠ એટલે શારદા પીઠ એ આવેલી છે. અને ગીર સોમનાથમાં તો ખબર છે સોમનાથ મંદિર, બનાસકાંઠામાં અંબાજી, મહેસાણામાં બહુચરાજી, હા, અને પંચમહાલમાં પાવાગઢમાં કોણ છે? મહાકાળી માતાજી છે, એ તો યાદ રહી જ જાય. અને ભાવનગરમાં જૈન તીર્થ સ્થળો આવેલા છે અને શેત્રુંજય પર્વત અને ખેડામાં ડાકોર એટલે રણછોડજીનું મંદિર છે અને અરવલ્લીમાં શામળાજી મંદિર આવેલું છે. આ પણ યાદ રાખજો, ખેડામાં ડાકોર છે, અરવલ્લીમાં નહીં, અને અરવલ્લીમાં શામળાજી. હવે આપણે આ ચેપ્ટરનો છેલ્લો ટોપિક આમ જોઈ તો કે પ્રજા. તો આપણા ભારતમાં ઘણી બધી પ્રજાતિઓ આવી, તો એના વિશે માહિતી મેળવીએ. તો સૌથી પ્રાચીનતમમાં પ્રાચીનતમ પ્રજા કઈ એવું પૂછે તો યાદ રાખજો દ્રવિડ પ્રજા. અને ભાષાશાસ્ત્રની અદ્યતન શોધખોળમાં દ્રવિડ પ્લસ બીજી છ ભાષાઓ, છ પ્રજાતિઓ ભણવાની છે. તો પહેલાં કોણ છે? નેગ્રીટો. યાદ રાખજો, એને હબસી કહેવાય. શું કહેવાય? હબસી. આપણે શું કહીએ એને? હબસી પીપલ કહી, બરાબર ને? એ હબસી પીપલ છે એ નેગ્રીટો કહેવામાં આવે છે. આ નેગ્રો જાતિના સૌથી પ્રાચીન સીદી બાદશાહ કહી એ નેગ્રીટો, જે નેગ્રો સૌથી પ્રાચીન છે. અને ઇતિહાસકારો એવું કહે છે કે સૌથી પ્રાચીન પ્રજા નેગ્રીટો છે, નેગ્રો છે. અને એ ક્યાંથી આવ્યા હતા? આફ્રિકામાંથી બલુચિસ્તાનના રસ્તે આવેલા હતા. એના વાકડિયા વાળ હોય છે, ચારથી પાંચ ફૂટની ઊંચાઈ હોય છે. આગળ જોઈએ ઓસ્ટ્રેલોઇડ. ઓસ્ટ્રેલોઇડનું બીજું નામ છે નિષાદ પ્રજા અને એને શું કહેતા? આર્યો કહેતા. યાદ રાખજો. એ ક્યાંથી આવ્યા છે? ઓસ્ટ્રેલોઇડ ઉપરથી યાદ રાખી લેવાનું, અગ્નિ એશિયામાંથી આવેલા છે. ભીલી, ભીલ, ભીલ જાતિ હોય ને, ભીલ જાતિ, ભીલી પ્રજા માટે આ શબ્દ વપરાતો હતો. એમના રંગ કેવો હોય છે? શ્યામ, કાળો હોય છે, લાંબુ પહોળું મોઢું હોય છે, ટૂંકું કદ હોય છે અને ચપટું નાક હોય છે. અને મુંડા જાતિ અસમની ખાસ પ્રજા છે જે અંદમાન અને નિકોબાર અને મ્યાનમારમાં રહે છે. બ્રહ્મા બ્રહ્મા એટલે મ્યાનમારમાં રહે છે. આ લક્ષણો વિશેષ આ જ લોકો અસમ બાજુ છે એમાં જોવા મળે છે. અને માટીના વાસણ, ખેતી કરવી, સુતરાઉ કાપડનું વણાટકામ કરવું એ કઈ પ્રજાએ શીખડાવ્યું? તો કે ઓસ્ટ્રેલોઇડ પ્રજાએ. પછી આપણે આગળ જોઈએ તો દ્રવિડ લોકો. મોહેન્જો દડોની સિંધુ ખીણની સંસ્કૃતિના વારસદાર છે દ્રવિડ લોકો. હવે દ્રવિડ લોકો પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર છે એવું માનવામાં આવે છે કે પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર કોણ છે? તો કે દ્રવિડો. યાદ રાખજો, દ્રવિડો છે એ પાષાણ યુગના સંસ્કૃતિના સીધા વારસદાર છે. હવે કઈ પ્રજા છે જે માતા રૂપે પાર્વતી અને પિતા રૂપે પરમાત્મા શિવની પૂજા કરે છે? તો કે દ્રવિડ લોકો છે એ માતા રૂપે પાર્વતી અને પિતા રૂપે પરમાત્મા શિવની પૂજા કરે છે. પછી દીપ, ધૂપ, દીપ, આરતી, પૂજા કરવાની પરંપરા કોણ ઉપયોગ કરેલું હતું જે આજે આપણે કરીએ છીએ? તો કે દ્રવિડ લોકો કરતા હતા. પછી પ્રકૃતિ પૂજા, પશુ પૂજા પણ દ્રવિડોની જ ભેટ છે. દ્રવિડો મૂળ દેવો આર્યોએ સ્વીકારી લીધા. અને દ્રવિડોમાં માતૃમૂલક કુટુંબ પ્રથા, આ એક પ્રશ્ન પૂછાય, માતૃમૂલક કુટુંબ પ્રથા કોની છે? તો કે દ્રવિડોની છે. દ્રવિડોએ ઘણું બધું અવકાશ ગ્રહો ક્ષેત્રે વિકાસ, વિવિધ કલા, કોતરવું, વણવું, રંગવું, હોળી, તરાપા બનાવવા, એ બધી કલા દ્રવિડોએ શીખવી છે. દ્રવિડની કુળના તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ ભાષાઓ બોલતા હોય છે અને દક્ષિણ ભારતની અંદર આ લોકો વસે છે. ઓકે, એના પછી જોઈ કિરાત. કિરાત જે પીળા વર્ણના હોય, એટલે પીળો એટલે કીર, કિરાત થાય, એટલે કિરાત જે પીળા વર્ણના હોય છે. પછી મોંગોલોઇડ, અન્ય પ્રજામાં આવશે મોંગોલોઇડ, જે ઉત્તર પશ્ચિમ ચીનમાંથી, તિબેટમાંથી આવેલા છે મોંગોલોઇડ ભારતમાં. અને એ અટાણે અસમ, સિક્કિમ, ભૂટાન, પૂર્વ બંગાળમાં રહેતા હોય છે મોંગોલોઇડ, જેનો વર્ણ પીળો હોય છે, ચહેરો ચપટો હોય છે, ઉપસેલા ગાલ હોય છે અને બદામી આકારની આંખો હોય છે. ચીન આપણે કહીએ પણ એને એવું ન કહેવાય. ઓકે, તો એવા પશ્ચિમ હોય છે. પછી અલ્પાઇન, ડિનારિક ને આર્મેનોઇડ, આ ત્રણ પ્રજાતિઓ છે એ મધ્ય એશિયામાંથી આવેલી છે અને એક સમાન ભૌતિક ગુણ ધરાવે છે અને મહારાષ્ટ્ર, બંગાળ, ઓડિશા, ગુજરાત અને સૌરાષ્ટ્ર એટલે આપણી સાઈડ વસેલા છે. અને છેલ્લા મોસ્ટ આઈએમપી છે આર્યો. આર્યોને શું કહેવાય? નોર્ડિક. યાદ રાખજો, આર્યોને શું કહેવાય? નોર્ડિક. પ્રાચીન કાળમાં હિન્દુઓ આર્યો કહેવાતા. પ્રાચીન કાળમાં હિન્દુઓ શું કહેવાતા? આર્યો કહેવાતા. તેઓ મુખ્ય વસ્તી જે પ્રદેશમાં હતી તેને આર્યવ્રત કહેવાતું, એટલે ભારત છે એ આર્યવ્રત કહેવામાં આવતું. અને વાયવ્ય, વાયવ્ય વાયવ્ય ભારતમાં આર્યોની વસ્તી કેવી હતી? વધારે હતી. અને એ સાત મોટી નદીઓ હતી જેને સપ્ત સિંધુ નામ આપ્યું. અને વૈદિક કાળમાં પૂર્વમાં મિથિલા, બિહાર અને દક્ષિણ ભારતમાં વિંધ્યાચલ સુધી એને વિસ્તાર કરેલો હતો. એટલે ભરત કુળના ભરત રાજાને એ કુળમાંના નામ ઉપરથી આ વિશાળ પ્રદેશની ભરતભૂમિ, ભરતખંડ, ભારત વર્ષ પછી ભારત નામ આપવામાં આવ્યું. અને આર્યો છે એ પણ પ્રકૃતિ પ્રેમી હતા, જે વૃક્ષો, પહાડ, સૂર્ય, વાયુ, નદી, વરસાદ વગેરેની પૂજા આરાધના કરતા હતા. દરેકની શ્રુતિઓની રચના કરી હતી. શ્રુતિ એટલે વેદ.
વેદની રચના કોણે કરી હતી? શ્રુતિ. શ્રુતિ એટલે વેદ થાય. વેદોની રચના આર્યોએ કરી હતી. અને ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનો વિકાસ કરનાર કોણ હતા? આર્યો હતા. એ એના વિશે ઘણા બધા પોઈન્ટ છે, તો સરસ રીતે યાદ રાખી લેજો. એના પછી આપણે જોઈએ તો વારસાનું જતન અને સંરક્ષણ. તો વારસાનું જતન અને સંરક્ષણ કોણે કરવું જોઈએ? તો આપણો જે વારસો છે એ ખૂબ જ જરૂરી છે. આ વારસો એમનેમ નથી મળ્યો દોસ્તો, એના માટે આપણા ઘણા બધા ઋષિઓએ પોતાના લોહીનું પાણી અને હાડકાનું ખાતર કરી નાખ્યું છે. આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એ એમનેમ વિકાસ નથી પામી. એના માટે ઘણા બધા લોકોએ પોતાનું પરિશ્રમ, પોતાનું તપ આપ્યું છે. તો આ ભવ્ય વારસાનું જતન અને સંરક્ષણ થવું જોઈએ. તો આ ભવ્ય વારસાને સાચવી રાખવા માટે વિશ્વમાં પ્રતિષ્ઠિત ગૌરવભર્યું અગ્રીમ સ્થાન પ્રાપ્ત કરાયું છે. આ વારસાને સાચવવો એ ભારતના પ્રત્યેક નાગરિકની પવિત્ર અને પ્રાથમિક ફરજ છે. આપણો વારસો આપણે નહીં સાચવી તો કોણ સાચવશે? તો આપણે આપણો વારસો સાચવી રાખવો પડશે. વારસાના સ્થળોને નુકસાન ન પહોંચાડે, તેનું જતન કરે તે બંધારણના નાગરિકની મૂળભૂત ફરજ છે. યાદ રાખજો, આપણી નાગરિકની મૂળભૂત ફરજ છે. ભારતીય બંધારણ અનુચ્છેદ એકાવન ક, એકાવનનો ચાંદલો ક, છ માં જ બે દર્શાવી છે. હવે આપણી સમન્વિત સંસ્કૃતિ કેવી છે? સમન્વિત, બધા લોકોનું સન્માન કરે એવી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજવું જોઈએ અને એમનું જતન કરવું જોઈએ, એમની જાળવણી કરવી જોઈએ. આપણા પાસે ઘણા બધા જંગલો, તળાવો, નદીઓ, વન્ય પશુ પંખીઓ સહિત કુદરતી પર્યાવરણનું જતન કરવાની અને તેની સુધારણા કરવાની, સર્વ જીવો પ્રત્યે અનુકંપા રાખવાની આપણી ફરજ છે. આપણે જંગલો, તળાવ, નદી, પશુ પંખી સહિત જે કુદરતી પર્યાવરણ છે, વાતાવરણ છે, એનું જતન કરવું જોઈએ અને એની અંદર સુધારો કંઈક કરવો જોઈએ અને સર્વજીવો પ્રત્યે દયા, અનુકંપાની ભાવના રાખવી જોઈએ અને કોઈપણ જીવને નુકસાન ન પહોંચાડવું જોઈએ, એ આપણી ફરજ છે. અને જાહેર મિલકતોનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાની ફરજો આવી છે, એટલા માટે આપણે એને ત્યાગ કરી દેવો જોઈએ. અને આ જે સંસ્કૃતિ છે એ નથી મફતમાં મળી, એનું મૂલ ઘણું બધું ચૂકવવું પડ્યું છે. તમે વિચાર કરો કે બે હજાર વર્ષ પહેલાં આવેલી સંસ્કૃતિ આજે વિશ્વમાં ધૂમ મચાવે છે.
પણ આપણી જે સંસ્કૃતિ છે, વૈદિક સંસ્કૃતિ, ભારતની સંસ્કૃતિ, એનું આજે અધપતન જોવા મળે છે. માણસ વેસ્ટર્ન કલ્ચર તરફ ખેંચાતો રહ્યો છે, પણ આપણી જે કેટલી કહેવાય ને કે હજ વેદો, ઉપનિષદો, શ્લોકો અને સર્વ શાંતિ યોગ આપનાર સંસ્કૃતિ, માણસનું આધ્યાત્મિક, શારીરિક, ભૌતિક જીવન સમૃદ્ધ બનાવનાર સંસ્કૃતિ આપણી સંસ્કૃતિ છે અને પ્યોર નેચરલ સંસ્કૃતિ છે. તો ક્યારેક સમય મળે ત્યારે હું તમને આપણી સંસ્કૃતિ ઉપર ચર્ચા કરીશ. એક્ઝામ પછી તમે કહેશો, કોમેન્ટ કરશો તો હું તમને જરૂર જણાવીશ કે આપણી સંસ્કૃતિ શું છે. આપણી સંસ્કૃતિના જે વિચારો છે એ વિચારો વિશે તમને જણાવીશ કે એ વિચારો કેટલા અદ્યતન છે, કેટલા સાયન્ટિફિક છે. ભારતની સંસ્કૃતિ એટલે ખાલી સંસ્કૃતિ નહીં, કોઈ પણ સંસ્કૃતિને આગળ લઈ જવા માટે ત્રણ વાત મહત્ત્વની છે. એ ત્રણ વાત કઈ? તો કે એકતા. હવે આપણે કોઈ પણ નાની એવી વાતમાં એકતા નથી હિન્દુઓમાં, તો બહુ દુઃખની વાત છે કે એકતા હોવી ખૂબ જરૂરી છે. તો એકતા રાખો. બીજી વસ્તુ સંસ્કૃતિ માટે જરૂરી છે તો કે મૂર્તિ પૂજા. તો આપણે પ્યોર સાયન્સ છે મૂર્તિ પૂજા, જે કર્મકાંડ અને કથાઓની અંદર કહેવાય ને કે વીંટાવી લીધું છે કે તન ચંદન ચોખા કરીને મૂકી દીધેલું છે, પણ એટલું નથી, ઘણું બધું વિશેષ છે. અને ત્રીજી વાત હોય તો કે ભક્તિ. ભગવાન પ્રત્યે દિલથી એક ચિત્ત થઈને આપણે એને નમસ્કાર કરવા જોઈએ તો એ ભક્તિ બને. હવે આપણો સ્વાર્થ નીકળી જાય એટલે એ ભક્તિ થઈ જાય. હું કામ કરું છું, પણ મારું કામ શું કામ કરું છું? હું મારા માટે નથી કરતો, પણ મારાથી લોકોને સારું થશે. હું જે કામ કરું છું એ મારી દ્રષ્ટિ છે એ બીજાને આગળ વધારવાની છે. મારી દ્રષ્ટિ છે એ બીજાને ખૂબ ઉપયોગી થાય એટલા માટેની છે. મારી દ્રષ્ટિ મારા સારું વર્તન બને, મારું સારું જીવન જોઈને ભગવાન રાજી થાય, ઈશ્વરીય શક્તિ રાજી થાય કે આને મેં આપ્યું ધન, સંપત્તિ, શરીર સારું એવું બધું અને એને આપ્યું તો એનો સરસ ઉપયોગ કરે છે, બીજાને સારું જ્ઞાન આપે છે, અભ્યાસ કરે છે, ગીતા વાંચે છે. તો આવું સરસ જીવન જીવવું જોઈએ અને જીવન જીવીને આપણી સંસ્કૃતિને આગળ લઈ જવી જોઈએ. તો આના વિશે આપણે એક લેક્ચર ગોઠવવાનું હોય તો મને કોમેન્ટ કરજો કે સર આપણે સંસ્કૃતિ વિશે જણાવો. ઓકે, તો આવજો. Thank you so much. તમારા મિત્રોને શેર કરી દેજો. એકદમ શોર્ટ એન્ડ સ્વીટમાં મેં તમને સમજાવેલું છે, જેથી કરીને આ ચેપ્ટર તમે ખૂબ જ સરસ રીતે કમ્પ્લીટ કરી શકો અને પૂરેપૂરા માર્ક લઈ શકો. તો યાદ કરી લેજો, રિવિઝન કરી લેજો અને આ નોટ્સ જોઈતી હોય તો મને વોટ્સઅપ કરજો. આવજો.